કરે છે અને દરરોજે દરરોજ કલાકે કલાકે ફોલોઅપ થાય છે. તારો વિષય નથી તો.
આવ્યા પણ આવ્યા કોઈ વાલીને મળ્યા?
બધાને હું 3 દિવસથી મળું છું ભાઈ, હું 3 દિવસથી મળું છું.
અમારું નામ કયું નથી.
મારી પાસે નામ હોય ને, અમે ત્યાં બધાને બેઠા ને ત્યાં બેઠા છે અમે.
અમે 4 દિવસે
4 દિવસ નથી, 3 દિવસ થયા છે.
મારા હાથ મૂકો, તમે હું કોઈને કઈ નુકસાન પહોંચાડો.
નુકસાનની વાત.
સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમને એમ લાગ્યું કે
સાંભળો પેલા મારી વાત. અહીંથી જેટલી વાર છે.
લોકશાહીમાં લોકો દ્વારા, લોકો માટે અને લોકો થકી જ સરકાર ચાલતી હોય છે, પરંતુ આ સરકારની અંદર બેઠેલા જનતાના પ્રતિનિધિ જ્યારે જનતા ઉપર જ મુસીબત આવે અને ગાયબ થઈ જાય તો તેને શું કહીશું? તેનું નામ છે પુરુષોત્તમ રૂપાલા. કારણ કે પુરુષોત્તમ રૂપાલા લોકસભાની ચૂંટણી તો રાજકોટથી લડ્યા અને જ્યારે ચૂંટણી લડતા હતા, પોતે કેમ્પેનિંગમાં જતા હતા તો લાવ લશ્કર સાથે જતા હતા અને કહેતા હતા કે હું રાજકોટમાં જ છું ને રાજકોટમાં જ રહેવાનું છું. પરંતુ જ્યારે રાજકોટ ઉપર ખરેખર મુસીબત આવી, જે ટીઆરપી ગેમ ઝોનની અંદર આગ લાગી અને રાજકોટના જ જે સંતાનો છે તે ભસ્મીભૂત થઈ ગયા, ત્યારે પુરુષોત્તમ રૂપાલા ક્યાંય ન દેખાયા. દેખાયા તો 3 દિવસ પછી દેખાયા અને તેમની સાથે હતા સાંસદ રામ મોકરિયા. રામ મોકરિયા પણ તેમની સાથે હતા અને લોકો જ્યારે તેમને હોસ્પિટલમાં જોયા, કારણ કે પીડિત છે, પોતે પોતાના સ્વજનોને ખોયા છે, એ હાલતમાં છે કે તેમના સ્વજનોના ડીએનએ સુદ્ધા નથી મળી રહ્યા, તેમના સ્વજન જીવે છે, મૃત્યુ પામ્યા છે, શું પરિસ્થિતિ છે તેનો અંદાજ નથી લાગી શકી રહ્યો. ત્યારે જ્યારે પુરુષોત્તમ રૂપાલા હોસ્પિટલમાં પહોંચ્યા તો તેમની પાસે આ સ્વજનોના જવાબ ન હતા. પુરુષોત્તમ રૂપાલાનું મોઢું અહીંયા આગળ ક્યાંક આપણને દેખાતું હતું કે પુરુષોત્તમ રૂપાલા જવાબ નથી આપી રહ્યા અને સાથે રામ મોકરિયા હતા. ઘણા બધા સવાલના જવાબ રામ મોકરિયાએ જ આપી દીધા. પુરુષોત્તમ રૂપાલા તો અહીંયા બોલી પણ ન શક્યા. કયા મોઢે એ બોલે કે જ્યારે આ આખી ઘટના થઈ તો 3 દિવસ તેઓ ક્યાં હતા? હજી સુધી એ ટીઆરપી મોલ જે જગ્યાએ આગ લાગી હતી તે જગ્યાએ તો ગયા જ નથી. હોસ્પિટલે તેમને કીધું કે હું હોસ્પિટલે ગઈકાલે જ્યારે આગ લાગી એના બીજા દિવસે પહોંચ્યો હતો, પરંતુ એ થોડી મિનિટો માટે પહોંચ્યા હતા. અને આજે એકવાર ફરી તેઓ, કારણ કે સતત 2 દિવસથી સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલા ક્યાં છે, ગાયબ છે પુરુષોત્તમ રૂપાલા, જનતાના પ્રતિનિધિ તરીકે ચૂંટણી લડ્યા છે ત્યાંથી અને તે ગાયબ હોવાના કારણે લોકો સવાલ પૂછી રહ્યા હતા કે ક્યાં છે પુરુષોત્તમ રૂપાલા. પણ હવે આજે પ્રગટ થયા અને પ્રગટ થઈને પણ જવાબ તો આપવાના ટાળ્યા, જવાબ તો રામ મોકરિયાએ જ આપ્યા. જુઓ આ.
બેન, મારો હારો છે, હું તમે ના પાડો છો?
દેખાડો ન કરો તમે, ધીરે જાઓ ને. કોણ પકડ્યા તમને?
નથી મળી રહી. આજે અમે તમને ખબર જ છે કે અમારો સમાજ આજે આપણે જે તે સમયે આપણી ચૂંટણીનું હતું ત્યારે અમે બહુ સહયોગ આપ્યો છે. એ નથી, મારી વાત સાંભળો સાહેબ, આજે અમારા લોકોનો રોષ કેવો છે કે આજે અમે તમને એમ કહીએ ગડકરી સાહેબ, અમારો અમે આજે રૂપાલા સાહેબનો અમને આગ્રહ છે કે અમારી ઉપર તમે ત્યારે હારે રહેવા દો. જે દિવસ 48 કલાક અમને યોગ્ય નિર્ણય બાપા નથી મળે તો અમારે કેમ કરવું?
આમાં ઉતારી તમે. અને સાહેબ, મારે વાત કરવાની છે.
એના પપ્પા છે.
બે લોકોનું મરી ગયું છે.
સાહેબ, આ તમારા સ્ટાફને આવવા દેતા નથી.
જગ્યા રાખીને ઉભા રહો.
હું અમરેલીથી આવું છું.
અહીંયાની વ્યવસ્થા ખૂબ સારી છે. મારા પરિવારના મારા 5 લોકો ગયા છે. 2 લોકોની અમને મળી ગયા, અમે એમનું અંતિમ સંસ્કાર કરી આવ્યા છે. 3 લોકોની હજી બાકી છે. અહીંયા અમને સારો જવાબ મળે એમાં કોઈ સવાલ. અહીંની વ્યવસ્થા ખૂબ સારી. હું 2 વખત હું પોતે જ લેવા ગયો હતો મારી સ્વજનોની. પણ ઉપરનું જે કંઈ અર્થતંત્ર છે જ્યાંથી અમને આજે 18 કલાક પછી પણ આજે હજી એકે આવ્યું નથી.
સાચા રિપોર્ટ આવતા જ નથી.
તમને જવાબ આપો, જવાબ આપો. કોઈ બોલતા નહીં. અમે એવી વાત છે કે ત્યાં સેમ્પલ તમારા સગાવાલાના જે ડેડ બોડી છે એના મોકલેલા છે બાય એર, બરાબર? ત્યાં ચેક કરે, તપાસ કરે ને મેચ થાય પછી તમને આપે છે. એટલા માટે કોઈ ભૂલ ન થાય, એકાબીજાનું બદલાઈ ન જાય.
2 મિનિટ રાખજો તમે.
એમને રામભાઈ 48 કલાક ઉપર થઈ છે એટલા માટે.
સાહેબ, ત્યાં હોમ હોમ મિનિસ્ટર ત્યાં માથે બેઠા છે. કાલે પણ તમે અહીં હતા તો મેં ફોન કર્યો તો આજે પણ એની હારે વાત કરી. એને કીધું યુદ્ધના ધોરણે જે કંઈ થાય ઝડપથી કરો. રિપોર્ટ કરવામાં થોડી તમારે દુઃખ અમને ખબર છે, તમારી જગ્યાએ અમે હોય તો
સ્વાભાવિક છે. આજે વેરાવળથી મારા બંનેનો આખો પરિવાર અહીં આવ્યો છે.
મને કાલે ભેડ્યા હતા, કાલે મેં સાહેબ પાસે હા.
મિસિંગ છે. બરાબર છે? અમે એવું નથી ઈચ્છતા.
કોણ મિસિંગ છે?
હા, કલ્પેશ બગડા, બરાબર?
હા.
મિસિંગ છે. બરાબર? હવે 27 ની અંદર નામ છે, બરાબર છે? એમનું મિસિંગમાં નામ છે.
ક્યાં ગામના?
મૂળ રબારિકાના.
એનું તો એ આઈડેન્ટિફાઈ છે, પેલા નામ હજી એનું ડીએનએ નથી મળ્યું.
હા, DNA.
Okay, એ
બરાબર. હવે એક વસ્તુ એ કહેવાની છે કે મિસિંગમાં નામ છે, બોડી એમાં છે એની કે નહીં એ અત્યારે આપણે ન કહી શકીએ.
અને કાલે શરદે આ સમાચાર દીધા.
એમની બોડી એમાં છે કે નહીં, મિસિંગમાં છે, બરાબર?
અહીંયા જે બોડી છે એ બોડી આપણે XYZ ની જે જે ડીએનએ કહેશે.
હવે હા. XYZ ની. હા, હવે એક વસ્તુ મારું એ કહેવાનું, હવે મારો એક પ્રશ્ન છે કે ભાઈ ડેડ બોડી 27 છે અહીંયા.
આની
બોડી મેચ થાય અને ક્યાંય ભૂલ ન થાય, ક્યાંય ભૂલ ન થાય, કોઈનું કોઈને બદલાઈ ન જાય એની રાહ જોઈએ.
જો અમે અમે કોઈ પાર્ટી ઉપર કે કોઈ
ના ના, એવી કોઈ વાત નથી, એવી કોઈ અમે ના ના, એવી વાત
આક્ષેપ અમારે મૂકવા નથી. અમે અહીં આવ્યા છીએ અમારા સ્વજન માટે આવ્યા છીએ.
અમે તમારી પરિસ્થિતિ સમજી શકીએ છીએ.
બીજું એક કહેવાનું છે કે 27 બોડી છે, આઈડેન્ટિફાઈ થશે, મળી જશે, બરાબર? માનો કે કોઈ સ્વજન
છતાંય બોડી ના મળે,
છતાં બોડી નહીં મળે,
તમારા ભાઈની વાત કરો કે જનરલી વાત કરો તમે?
જનરલી હું એવું નથી કે મારું ન મળે તો બીજાનું ન મળે, બરાબર?
એની પાછળ આખી સરકાર, મિનિસ્ટર,
આ દીકરાના પપ્પા છે, વેરાવળથી. દીકરાના પપ્પા છે.
કાલે તમારા ભાઈ મળ્યા હતા, વાત કરી.
નાનું પણ હાર્ડ હોય ને, એનએસએફ ટીમ દ્વારા
રામભાઈ, અમારા મોટા ભાઈ બે દીકરી છે.
અને તમામ
ખૂબ જવાબદારી બે દીકરીઓ કરે છે.
મોડાસા.
લેવા આવ્યા હતા જમાઈ નહીં, વાત થઈ છે, કલેક્ટર સાહેબ હારે તપાસ થઈ ગઈ છે. તમને જલ્દી વહેલા વહેલું મળશે.
એટલે વધારે આ લોકો છે, ધ્યાન આપે.
તમે આવી જાઓ એટલે મેસેજ કરી દો સાહેબ, તમારી વાત સિમ્પલ મેસેજ કરજો.
મેં તમને વાત કરી હતી આપણે વાત કરી.
તમારા જે ભાઈ આવ્યા હતા ને
સાહેબ આઈને મેં વાત કરી
રિપોર્ટ આવે ને તમને વહેલા વહેલું આપશું. તમારી વેદનાને અમને ખબર છે, પરિસ્થિતિ જાણીએ છે. કોઈ ભૂલ ન થાય, કોઈ બદલાઈ ન જાય અને પછી પાછળથી ઇસ્યુ ના આવે એટલે રાહ જોવો.
અને
જે ઘટના ઘટી ગઈ તો ઘટી ગઈ.
તંત્રનું કામ, પોલીસ એનું કામ ચાલુ છે, એનું કામ ચાલુ છે.
કરવાની કે એની
જે છે એ વસ્તુ વખાણ કરવા જોઈએ ભાઈ. જે સારી વસ્તુ છે એને વખાણ થવા જોઈએ. અહીંયા સારું કામ છે, ઉપરથી આવતું નથી.
તમને ન્યાની પરિસ્થિતિ મેં તમને સમજાવીને એવું.
સાહેબ, અમને કોઈ ઉપર આક્ષેપ મૂકવામાં રસ જ નથી.
ના ના ના, એ કોઈ વાત
અમારા સ્વજન માટે જે છે ને વેદના છે.
આવ્યા નથી સાહેબ, હું તમને અહીંયા અમે લોકો જે તપાસ કરી છે ને એ આંકડો વ્યક્તિ વધારે હા, વિગત બધાયની છે, બરોબર?
વિગત હોય તો.
વિગત અમે બધાયને એક એક પરિવારમાં, બરોબર? અમે લોકો
વડીલ, મોબાઈલ આવે તમારો, એ આમ કરો તો મને આવે. એક્સનું નામ તો મને ખ્યાલ ન આવે.
જે ન્યા હોમ મિનિસ્ટર બેઠા છે, કરે છે ને સાંસદ
એ પણ તપાસ એ પણ તપાસ.
મારો નંબર લખજો, તમારે જરૂર પડે. 992 99251.
એગ્રી.
આમાં કોઈ બી
9925118999.
12
પાછો બોલો તો 99241 પછી.
હા, એમ જો
99251 18999.
અમાર
તમારી લાગણીની સાથે સહેજ પણ મારો મતભેદ નથી.
બસ આ આમાં ભૂલ આપણે કોઈ ગમે કોઈ સરકાર સાથે વાત હોય, પણ આમાં કોઈ બી સરકાર હોય, આમાં થાય જ
તમારી એવું હોય નહીં ને. પણ હું એવું માનું છું કે પરિણામ તપાસના આવશે ત્યારે તમારે આ ફરિયાદ કરવાની જરૂર નહીં, એટલું હું તમને કહું.
પણ એનો સર અમારે ફરિયાદ કરવી નથી, જે થવું એ થઈ ગયું છે.
હા હા, પણ છતાંય
પણ અમને હવે ખાલી અમારો ન્યાય તો અપાવો. આ આખે આપણા ગુજરાત સરકારમાં ખાલી 48 કલાકમાં 27 ડીએનએ રિપોર્ટ ફેલ ન થયો તો સરકાર શું કરી શકે?
અંકિત
એ પ્રોસિજર છે ને સાયન્સની, તને ખબર ન હોય, ઇઝી નથી.
ડીએનએ રિપોર્ટ એટલી બધી બહુ સરળ નથી, એટલી બધી સરળ નથી.
સાહેબ
ત્યાં હોમ મિનિસ્ટર માથે બેઠા છે, તપાસ કરે છે અને દરરોજે દરરોજ
બીજી ત્યાં આપણે તપાસ કરાવડે, અમે એનું જ ફોલો.
અને સર અહીંયા કેટલા કેટલા કલેક્ટર આવ્યા, મિનિસ્ટર આવ્યા, પણ આવ્યા તો કોઈ કોઈ વાલીને મળ્યા કોઈ?
કલાકે કલાકે ફોલોઅપ થાય છે. તારો વિષય નથી દોસ્ત. બધાને હું 3 દિવસથી મળું છું ભાઈ, હું 3
વાલીને મળવા જ આવ્યા, વાલીને મળવા જ આવ્યા ભાઈ.
તો અમારું નામ ન આવ્યું
દિવસથી મળું છું.
નહીં એટલા
એમાં ક્યાંય.
અમારી પાસે નામ હોય ને તો અમે ત્યાં બધાને બેઠા ને ત્યાં બેઠા છે અમે કાલ
અમે
અમે 4 દિવસ ત્યાં કન્ટિન્યુ કોઈ
3 દિવસ, 4 દિવસ નથી,
નહીં નહીં,
ગાડી આવી સર, હું સાહેબ કોઈને
3 દિવસ થયા છે.
અમે મારી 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 મીડિયા મળવું પડે.
હાથ નતું, મારા હાથ મૂકો તમે, હું કોઈને કઈ નુકસાન પહોંચાડવા નથી આવ્યો. અહીંથી જેટલી વાર છે ને ગાડી આવીને અંદર ગઈ, અંદર ગઈ, કોઈને વાલી નથી મળ્યા. ગાડી દરવાજે અમને કે આમ સેટાનું સેટાનું કે અંદર જવાથી ગાડી તમારી કલેક્ટર આવે.
એ મીડિયા વાળા હેરાન કરે એટલે કોઈ બિનજરૂર એને જવાબ નહોતા આપતા.
પણ તમે અરે આ પોલીસ કર્મચારીને બોલાવો, રૂબરૂ એક એક વાલીને
એને ન પૂછવાના, મોઢા માંગરા નાખીને પૂછતા એટલે એવું હોય.
હા હા,
મળે, એની પ્રોબ્લેમ તો જાણી, એની વેદના તો જાણો શું છે
આર્ય છે ને બધા, બધા છે, બધા બધા. તું તપાસ તો કર,
એગ્રી એગ્રી, તમારી
સાહેબ. હવે.
અંદર તપાસ કર.
વાત સાચી.
હાલો.
આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો, કારણ કે તમારો જવાબ ખૂબ માયને રાખે છે એવા લોકો માટે જે લોકો જનતાના પ્રતિનિધિ થઈને પણ જનતાની વચ્ચે નથી રહેતા.